પ્રિયલ ઉઠી ગયો મારો દીકરો. આ જો પપ્પા હજી હું તો ઉઠાડ્યા ને, ઉઠાડ પપ્પાને. આ ખેંચી લે. એ ઉઠો, સવાર થઈ ગયું. ઉઠાડ ઉઠાડ. જો હજી ઉતા જોતા. આ ખેસ, આ ખેસ એટલે ઉઠે. ખેસ, હાથ પકડીને ઊભા કર. હાથ પકડી લે, ઊભા કર કે ઉઠો. ઉઠાડ, નથી ઉઠતા. આય હાય, ઉઠાડ, હાથ પકડીને ઊભા કર. જો હાથ રાખ્યો મોસિકાએ. કર, ઊભા કર કે ઉઠો. પકડ, હાથ પકડી લે. કર ઊભા. આ ખેંચ, આ ખેંચ, ઉઠો. ખેંચી લે અહીંથી, અહીંથી ખેંચ. ઉઠાડ, નથી ઉઠાડવા, હજી હુવા દેવા. એને કે હવે પોણા સાત થઈ ગયા, હાલો. હું કે આપણી મીરા ક્યાં? હાલો મીરાને રમાડવા જાવી ને. પપ્પાને કે હાલો ચા થઈ ગયો, ઉઠો. જો એ ખેંચી લે, ખેંચી લે, ઊભા કર, ઊભા કર. હાલો એને મીરાને રમાડવા જાવી. એ ખેંચ્યું, ખેંચ્યું, લે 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 લે, ખેંચી લે એટલે ઊભા થાય, ઊભા થાય. ખેંચી લે આખું.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આઠ વાગી ગયા અને જો ચા પાણી પી લીધા મેં હમણાં. આજે હું સૂતો હતો અને પ્રિયલ મારી પહેલાં ઉઠી ગઈ હતી, મને ઉઠાડવા આવી હતી. તે હમણાં જો પછી એને વિડીયો ચાલુ કરવો હતો ને, તે કીધું કે હાલ તારે આવવું બાઈને જય શ્રી કૃષ્ણ કરવા. તો એ અંદર છે ને આજ રમવા રમવામાં એટલી મશગુલ થઈ ગઈ ને, તો એ કે ના એમ કહે મને. તો એ તો ઉઠીને પછી મીરાને રમાડી, રોટલી દેવા આવી હતી એને, તે અંદર રમવા માંડી. તો હું કહીને નતા આવું, કે હાલ હું કહું વિડીયો ચાલુ કરું.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે બધા? છે ને ઠામ ધોતા આજ જાજા ઠામ થઈ ગયા ને પાણી આવવાને. આજ પ્રિયલ ઉઠી ગઈ વહેલી, ગાય દોઈ લીધી ને ત્યાં ઉઠી ગઈ. હમણાં બે દી થાય એમ કરે. પછી ઘડીક વાર એ કર્યું, પછી હિંચકાવી, ફોહલાવી, પછી બ્રશ કરવાનું રહી ગયું હતું, તે બ્રશ પછી કર્યું.
બ્રશ મને કરવા નથી જવા દેતી.
અરે જાવું તું.
ઉઠીને પેલા બાઈને આવી, મને કે તેડી લ્યો. મેં તેડી, પછી હું અહીં બ્રશ કરવા આવ્યો ને દક્ષાને તો ઘડીક વાર તેડી લેતી, હું બ્રશ કરી લઉં, તો મારી પાસેથી ઉતરે જ નહીં.
હમ તો
પછી દક્ષા માન બગાવીને એને રમાડવા લઈ ગઈ હિંચકાઈએ.
હિંચકો જો આપણો એક દોરી તૂટી ગઈ, ઓલા ખિસકોલા આવે ને તે દાંતે દાંતે એને કાપવી જોઈએ, તે કાપીને હાવ ઓલી કરી નાખી.
હિંચકો લાવે તોડી નાખી. હા,
પછી હવે નવી દોરી આપણે ગામમાં જાઉં તો લઈ આવશું ને, બે દોરી નવી કરી ને પાછો હિંચકો બાંધી દે.
બગાડી. હમ તો જો બસ ઠામ ધોઈ લે, પછી ઘરમાં કામ કરવા જાય ને પ્રિય રમે ને તો અહીં કરી લઉં, પછી ત્યાં ઘરમાં રમાડતા રમાડતા હંજરી પોતાને એવું થઈ જાય તા.
તો અટાણે સાડા અગિયાર વાગી ગયા. જો પ્રિયલને હુવડાવી હતી તે હુતી હજી લગભગ સાડા નવ દસ વાગ્યાની હુવડાવી, તે હજી એની આજ નીંદર ઉડી ના, ખબર નહીં સવારે વહેલી ઉઠી હતી એટલે કે હું આજે બહુ નીંદર આવી, નકર તો કલાક નીંદર કરીને ઉઠી જાય. ને રસોઈનો ટાઈમ થયો તે માં જો કારેલાનું શાક બનાવ્યું,
તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો હું રસોઈ કરવા બેસી ગઈ છે, તો આજ ખાવાનામાં રોટલી અને કારેલાનું શાક. તો કારેલાનું શાક તો બની ગયું છે, હવે રોટલી બનાવવાની છે.
રોટલીનો લોટ જો અહીં પડ્યો.
તો હવે રોટલી બનાવી નાખીએ. જે લોટ બંધાઈ ગયો છે.
હમ ને દક્ષા જો બહાર કામ કરતી હતી તેને અહીં આપણે ગલકાના વેલા વાવ્યા ને તેમાં ગલકા થઈ ગયા હતા મોટા મોટા, ત્યાં પછી કાલ થાય તો હાવ બગડી જાય, પછી શાક ન ગમે. કેવા છે જો તાજા તાજા ફૂલ હજી એમાં ને એમાં ઘણા એવી આજ તો આપણે અહીં છે વેલા વાવ્યા ને પેલાના વેલા વાવેલા છે ને એમાં થયા. પીયુ
પ્રિય આમ જો પપ્પા બોલાવે,
એ પીયુ.
એમાં લેસન નથી કરવાનું. આ શું છે?
તો તને સાડા બાર એક જેવું થઈ ગયું ને અમારે પ્રિયલબેન જો બાર વાગે ઉઠી ગયા હતા. ઉઠીને જોઈ રમે, અમે ખાઈ પી લીધું
હમ
ને ખાઈ પી લીધું ને તા મારા ફોનમાં ફોન આવ્યો, પાર્સલ વાળાનો હતો.
હમ
આપણે એક વસ્તુ મંગાવી હતી ને કે મને કે તમારું એ કે પાર્સલ આવી ગયું, લઈ જાઓ. હું કહું હા.
આમાં દીકુ આમાં.
તો જો હવે દક્ષા પછી બતાવી છે. દક્ષા આપણે શું મંગાવ્યું ને એ દેખાડી દે.
હમ તો જો આપણે હે ને મંગાવ્યા બે પાર્સલ, બે
હા, એક નહીં બે મંગાવ્યા,
બે મંગાવ્યા. જો આપણે ખોલીએ પાર્સલમાં શું છે, તો આમ તો તમે અહીં જોવો એટલે ખબર પડી જશે.
ખબર પડી જાય બધાને. એ તો બધા થંબનેલ જોઈ હોય તો જ ખબર પડી જાય.
તો આપણે જોઈએ. હા, થંબનેલમાં આપણે મૂકી દીધા ફોટો થી જો.
આ છે ને હમણાં ચોમાસું હાલે ને મચ્છરનો ત્રાસ બહુ છે, એટલે આપણે છે ને મચ્છરદાની
હમ મચ્છર ને માખી ને હમ મચ્છર ને માખી બહુ આવ્યા.
હમ
જો
ઓનલાઈન મંગાવી આપણે.
ઓહો, ઓનલાઈન મંગાવ્યું, શું થવું છે, બહુ મોટી છે.
હમ
તો જો આપણે મચ્છરદાની આવી ગઈ, બે મગાવી, એક ઓલા રૂમમાં પલંગ માટે અને એક આ બે. ઊભી રે દીકુ, ઊભી રે, આ ખોલીને જો.
હમ એ ખોલી આપણે હમણાં સિટીમાં લગાડી દે. હું અમારે પ્રિયલ છે ને
હમ શેટીમાં આપણે લગાડ. પ્રિયલ ક્યાં લગાડવી, ક્યાં લગાડવી?
કે દક્ષા આપણે હમણાં ઓલા પલંગમાં અમે જીતના રૂમમાં લગાવી ને તો એને શું થયું ખબર પ્રિયલને કે ઠેકડા મારવાનું હે, તો એ તો હરખાઈ ગઈ હરખાઈ ગઈ.
જીતભાઈ ના રૂમ. શું કરવાનું પ્રિયલ? ઓલા ઠેકડા મારવાનું હોય એમાં ફરતે જારી હોય ને તે તો હરખાઈ ગઈ કે જીતભાઈ રૂમ પલંગે ચડવું ઠેકડા જ મારવા ગઈ. મેં કીધું આપણે અહીંયા રાખીએ,
હા, દક્ષા બોલાવે કે અહીંયા આવતી રહે તોય નહોતી આવતી.
નથી આવતી. ત્યાં જો એ રૂમમાં ફિટ થઈ ગઈ ને જીતભાઈ આરામ કરે છે.
હમ આપણે આ એ પેલા ફિટ કરી લઈએ, પછી આપણે બે રૂમની હારે બતાવી દઈએ.
હવે આપણે આ રૂમમાં, હા આપણે આ, હા ત્યાં નાનો રૂમ એટલે સિંગલ બેડ ની લીધી, આપણે ડબલ બેડ નું એટલે મોટી ડબલ બેડ ની લીધી. જ્યાં પટ્ટી બ્લુ મસ્તી ની છે, તમારે બ્લુ કલર છે ને મસ્તી નો, વ્હાઈટ ને બ્લુ. તો ચાલો હવે આપણે ફિટ કરી દઈએ. પ્રિયલ ને ઉતાવળ આવી. પ્રિયલ ક્યાં ફિટ કરવાની? એ પ્રિયલ ક્યાં ફિટ કરવી?
પીયું, આને ક્યાં આપણે ફિટ કરવી? પીયું, એ પીયું પીયું પીયું, આમ જોતો મારો દીકો એ ઢીંગલું.
એ આમ જોતો
પણ માખી ક્યાં આવે? બકો ભરે માખી, બકો ક્યાં ભરે? ગાલમાં. આને પીયું સૂતી હોય તો ગાલમાં બકો ભરે ને, કેમ કરે કેમ કરે ગાલમાં?
જો આવી, જો આવી, જો એમ ઉડાડે, એમ ઉડાડે.
હા, પછી એમ ઉડાડવાની, જો પીયું એમ ઉડાડતી હોય.
આ ફિટ કરવી ને આ ક્યાં કરવી?
હવે આમાં હવે આ આપણે ને ફિટ કરી દે, પછી પીયું આમાં સુઈ જાય ને તે માખી નહીં આવે.
આ ક્યાં કરવી ફિટ? જો જોઈ કેવા આવી, જો જો ક્યાં ફિટ કરવી?
ક્યાં કરવી ફિટ?
ઠેકડા મારવાનું પછી કેમ ઠેકડા મારવાનું?
ક્યાં કરે?
જો જો
જો એને એમ કરવું લે. આ પ્રિયલને એમ છે કે ઓલા મેળે ઠેકડા મારવાના હોય ને ઈ છે આ. એને ઠેકડા મારવા.
એ ઓળખાણી માંથી આવતી નથી ઓલા રૂમ માંથી, હવે અહીંયા એવું કે હાલો આ કે જો જો કે ઓય કેમ જાવું? એમાં કેમ જવાનું? કેમ જવાનું? અંદર જવાનું. હાલ ખોલીએ. એ તો જો આપણી જારી ફિટ થઈ ગઈ. આ પ્રિયલ જાય પેલા.
વહી જા અંદર.
એ
એ લે, હા ઠેકડા મારે લે.
એ ઠેકડા મારવાનું નીકળ્યું.
અરે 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 અરે
હાલો પૂરી દઉં, પૂરી દઉં ને?
એ નહીં.
નહીં આ તો એને ઠેકડા મારવાનું જ
આય આય રાખવાનું લાગે છે, આમ ઊંચું રાખી દેવાનું.
હા
જો પછી જતો હોય ને
હમ આમ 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 જારી આમ કરવું હોય ને.
એને બહાર નથી નીકળવું તે રાડ
હા,
આમ કરી આમ કરીને આમ જો, હા બાંધી દે, રેવા દે
નાખે, એને એવું કે મને બહાર કાઢે.
એમને આમ પોરવી દેવાનું.
પેલા.
હાલો હવે ઉતરો, ના પાડે.
તો કમ્પ્લીટ ગયા આપણી મચ્છરદાની અહીં ફિટ કરી દીધી.
હમ એમાં પ્રિયલ રમવા માંડી.
હવે પીયું તારે એમાં સુઈ જવાનું, બપોરે અહીં સુઈ જવાનું. હા એમ એ સુઈ ગઈ.
હવે માખી ન કરડે. લઈ
જોઈ ગઈ.
હવે અસલ પવન આયા રાખે.
કેમ હે? ઠેકડા મારવાનું નથી, ઠેકડા મારવાનું નથી, હુઈ જવાનું, આમ હા કરવાનું હોય.
હાલ હવે નીકળ બાયણે, હાલ ચાલે ના જોજો.
હાલો.
આગળ એનો દડો દે અંદર, એટલે આગળ એ અંદર
હાલ હાલ ના દડો નથી દેવો. હાલ હાલ નીકળ, હાલ
એ નીકળતી નથી બહાર.
ના પાડે.
આમ હાલ ને
હાલો બરોબર મીરા પાસે જાય. હાલ મીરા પાસે નથી જવું. મીરા હાલ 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 મીરા પાસે ન થવું જ નથી તો અહીં નીચે હુઈ જવું ને. ના નીચે નથી હવે.
તું આય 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 હું.
હાલ હાલો હાલો પ્રિયને ઘોડિયામાં હુઈ જાઉં. હાલો એ વાં ઘોડિયા પોયર વાય હાલ. તો જો પ્રિયલ ના પાડે, આવતી જ નથી. હાલ આમાં ઉતરો, આ કાઢ નાખો હવે. હાલો હાલો હવે કાઢ નાખી. હાલો.
એને એને આ રમકડા જેવું લાગે એટલે આમાંથી બાઈને નથી નીકળતી. ને ઓલી આપણે એને એકલીને હુવાની લાલ કલરની મચ્છરદાની હે ને દક્ષા, એમાં ઈ એકલી એકલી હુતી હોય ને ઉઠી જાય ને તો એ ઠેકડા મારીને બાઈને આવે.
ઈ નથી ગમતું એને, તોય નથી. હા એ નથી ગમતી.
હવે માખી ન આવે ને મચ્છર ન આવે.
એમાં હે ને જીતભાઈ રૂમમાં હે ને ફિટ કરી નથી, હું આગળ આવતી હતી કે ઓલું શિવ એ ઘર લીધું, જો આવું
હા
હા તું તું સીવું દેખાય છે પીયું કે આ મારું ઘર, એમાં તું એને કે એક જ હમ આમ આમ બધાય હમાઈ જાય.
મેં મોટું ભર લીધું.
હો
એમાં ઓલું જનકોકડી બારી છે ને એમાં તો ઓલી શિવ દેખાતી હતી ને લઈ આવું કરતી.
હવ કરતી હોય.
આમાં જો આમાં મોટો દરવાજો કે આપડા મોટા બધા. હા હા તો જો અરખાણી જે આપણે ફિટ થઈ ગઈ ને હવે આમ આરામથી આપણે સુઈ શકશું.
એ પ્રિયલ હવ કરતો, પ્રિયલ હવ
હા જોજો
હા જીત થઈ ગયો.
કરતો એ નહીં.
જીત બે મગાવી હતી. હા જીત થઈ ગયો. આ પ્રિયલ થઈ ગઈ.
જોજો હવે પ્રિયલ આવું કેમ કરે? કેમ કરી આવું? કેમ કરી? અહીં ખોલીને અહીં આવો. અહીંયા બે
તો અટાણે રોંઢું થઈ ગયું, સાડા પાંચ પોણા છ જેવું થયું. ને જો અમે હમણાં શોર્ટ વિડીયો કમ્પ્લીટ કરી, શૂટ કરીને હમણાં અમે નવરા થયા તે દક્ષાને કહું હાલો હવે આપણે પાછા આપણે બીજા વિડીયોનો વારો લઈએ.
સાડા પાંચ થયા. હમ હમ
એમાં છે ને અમારા પ્રિયલ સવારે એ ઉડાવી હતી ને હિંચકામાં નતો હું હિંચકાવતો.
ઘોડિયામાં વળી પાછું ઘોડિયું.
હા તે બાર બાર સાડા બાર સુધી હતી. જો હા,
એને ગોળિયું સાંભળ્યું હમણાં સવારે વહેલી ઉઠી જાય,
એ પછી એને અત્યારે ત્રણ વાગ્યાની દક્ષાને પાછી હુડાવવાની ટ્રાય કરતી હતી, પણ અહીંયા ફૂટી જ નહીં. પછી દક્ષા કે એને જે નવડાવી દઉં તો આરામ એ કે કદાચ કરી લઈ, પણ તોય ન નીંદર આવી ને જો હજી રમતો કરે.
ઉઈ જાય તોય ન ઉઠે.
તે અમે શોર્ટ વિડીયો શૂટ કરતા હતા તે કલાકે પૂરો કરી લીધો.
અહીં ખંજવારી દે, અહીં ખંજવારી દે જામ.
હજી તો એક સીન આપણે શૂટ ન કરી લઈએ ને તો વળી એ એ કરે.
હવે હવે રમે સાદી મને જો, હવે રમે.
કેમ કરે પીયું
એ એ કરતી હતી.
પીયું પીયું પીયું?
આપડે ઓલું મચ્છરદાન લઈ આવવા મજા આવી ને તને ઠેકડા મારવાની.
તું ઠેકડા કેમ મારતી હતી ઓલામાં? જમ્પિંગ કેમ કરતી હતી? એમ તને મજા આવી ગઈ ને? એમાં મજા આવી ગઈ ને? જો
તો આપણે છે ને હવે એક એનિવર્સરી છે એ વિશ કરી દઈએ. હતી સત્તર તારીખે પણ વહી ગઈ હતી, આજે અઢાર તારીખ છે, પણ કાલે મળી જશે તમને. તો આપણા સબસ્ક્રાઈબર છે જનકબેન, એની દીકરી છે મયુરીબેન અને એના હસબન્ડ છે નિકુંજભાઈ. તો મયુરીબેન અને નિકુંજભાઈ, તમને હેપી એનિવર્સરી. સોરી, ગઈકાલે ભૂલાઈ ગયું હતું, તો આજે કરી દઈએ. અને અમારા પૂરા પરિવારથી તમને, પૂરા પરિવાર તરફથી તમને હેપી એનિવર્સરી અને ખૂબ ખુશ રહો એવી ભગવાનને પ્રાર્થના.
હમ પ્રાર્થના. પીયું અહીંયા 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 આપણે એક બર્થડે વિશ કરવું.
અહીંયા હાલો, હજી એક બર્થડે કરવો અહીંયા.
હાલ હા હા હેપી બર્થડે કરવું.
આય
તો આપણા સબસ્ક્રાઈબર છે ને એના હસબન્ડ છે ધર્મેન્દ્રભાઈ, એનો આજે બર્થડે છે.
તો હમ
તો ધર્મેન્દ્રભાઈ, તમને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day.
Hmm હેપી બર્થડે કર દે.
Piyu અહીંયા આવો, હાલો હેપી બર્થડે કરો, તાળી પાડ દે.
Happy birthday to you.
હા એમ.
તો હેપી બર્થડે ધર્મેન્દ્રભાઈ. ઓય પ્રિય. તો પછી જો હવે થોડાક હવે કામ કરીને પછી ગાય દોવાનું ટાણું થઈ જાય એટલે વળી ગાય દોઈને.
હમ ચા ને બનાવ્યો તો જો હજી ઠામ એમને એમ પડ્યા. દૂધ દૂધનો ઠામ શું છે કે ગરમ કરે તો એ પછી હેરફેર કરતા હોય તો એમ થોડાક ઠામ થયા તો એ હજી કરવાના છે.
હમ ઈવડ પાછો હવે. હમ
ગાય હાટું ખડમાં ખેતરમાંથી લેવા જવાનું છે.
હમ
એવું બધું કામ જો હવે કલાક દોઢ કલાકમાં પતાવીએ.
હવે રમે, વિડીયો શૂટ કરતા હોય ને તો એને હક જ ન હોય.
કાં પીયું?
હવે રમે.
આ વિડીયોમાં કઈ વાંધો ન આવે, આ વિડીયોમાં એ બધું કરે આપણે કહીએ.
એ છે ને ઓલું છે, લાગી જાય દીકુ, એમ ન કરાય, ખંજવારી જાય, ખંજવારી જાય, તૂટી ગઈ.
એ પીછી હતી તે પીછી એના ઓલા પીછા હોય ને અહીંયા એ તૂટી ગયા, તો એનાથી રમે, એને મજા આવે.
હમ એને કઈક જોઈએ એવું રમવાનું રમકડું.
હા
હા, પીછા. તો જો આજે
હાલો, હર હર મહાદેવ કરો,
તો બસ જો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશો પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.